નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ગુજરાત સરકારની જાહેરાત, મહાકુંભ માટે જવા માગતા ગુજરાતીઓએ તકલીફ ન પડે તે માટે સરકારે બસ સેવાઓ વ્યાપ વધાર્યો છે. હવે મહાકુંભમાં જવા માટે ચાર ફેબ્રુઆરીથી પાંચ નવી વોલ્વો બસ દોડાવવામાં આવશે, મુખ્યમંત્રીના નેતૃત્વ દ્વારા જાહેર કરવામાં આવી રહી છે. વધુ આગળ મહત્વની સમાચારની વાત કરીએ કે નવા મહિને ભેટ, ગેસ સસ્તું, એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટ્યા. પહેલી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ઓગણીસ કેલસી કિલોમાં કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં બોતેર રૂપિયાનો ઘટાડો કર્યો છે, જેથી નવી કિંમતમાં સાત રૂપિયા ઘટીને સત્તરસો ને સત્તાણું સત્તરસો ને સત્તાણું થઈ રહ્યા છે, જ્યારે ઘરેલું ગેસના ભાવમાં યથાવત થઈ રહી છે. આથી અમદાવાદમાં તેની કિંમતમાં આઠસો દસ રૂપિયા છે. ભાવમાં ઓગસ્ટમાં બે હજાર પચીસ સુધી યથાવત રાખવામાં આવ્યા હતા. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ, રોગચાળો આવવાની આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવથી અગિયાર ફેબ્રુઆરીમાં ફરી ગુજરાતમાં હવામાન પલટાયા તેવી શક્યતા રહેલી છે. અગિયાર અને બાર તારીખે ફરી ઉત્તર ગુજરાતમાં હિમવર્ષા રહેવા સવારે ઠંડીનો, ઓગણીસ ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા રહેલી છે. ઓગણીસ ફેબ્રુઆરીથી ચૌદ એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે, જેથી સાવચેતી રાખવી. ત્રેવીસમી ફેબ્રુઆરીના અંત સુધીમાં વાદળછાયું અને કમોસમી વરસાદ થવાની શક્યતા રહેલી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સૌથી મોટી જાહેરાત બજેટ બે હજાર પચીસ અને છવ્વીસ. નિર્મલા સીતારામન દ્વારા બજેટમાં આવકવેરા ભરવા માટે મોટી રાહત મળી છે. બાર પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા સુધીની વાર્ષિક આવક પર રિબેટ મળવાની કોઈ ટેક્સ નહીં લાગે. હવે તમે છેલ્લા ચાર વર્ષનું IT return એકસાથે ફાઇલ કરી શકશો. વરિષ્ઠ નાગરિક માટે ટીડીએસ મર્યાદા પચાસ હજાર રૂપિયાથી વધારીને એક લાખ રૂપિયા કરવામાં આવી છે. આગળ મહત્વના સમાચારની વાત કરીએ કે ખેડૂતો માટે ઝટકો, ઇફકો ખાતર. ગુજરાતમાં રાજ્ય ખેડૂતોને મોટો ઝટકો લાગ્યો છે, જેમાં ઇફકોએ રાસાયણિક ખાતરમાં ભાવમાં વધારો કર્યો છે. રૂપિયા બસો પચાસનો વધારો કરવામાં આવતા ખેડૂતોને આર્થિક રીતે પરેશાન થવાની વારી આવ્યો છે. મળતી માહિતી મુજબ ઇફકોના એનપીકેમાં ખાતરમાં એનપીકે ખાતરમાં દસ છવ્વીસ છવ્વીસ ખાતર અને એનપીકેમાં બાર બત્રીસ સોળ ખાતર ભાવમાં વધારો કર્યો છે, જેમાં પચાસ કિલોમાં બેગ પર ઇફકોએ અઢીસો રૂપિયાનો વધારો કર્યો છે, જેમાં કિલોના બેગ નવા ભારતમાં રૂપિયામાં સત્તરસો વીસ રૂપિયા પહોંચ્યો છે. ત્યારે ઇફકો ખાતર દ્વારા રૂપિયા બસો પચાસનો બીજો નાખવામાં આવતા ખેડૂતોને ખેત ઉત્પાદન ખર્ચમાં વધારો થયો છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને સો ટકા લોનમાં ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ એક લાખ કરોડથી વધુ રૂપિયાનો લોન લીધી છે. ગુજરાતમાં સુડતાલીસ પોઈન્ટ એકાવન ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ કે તો દેશના સોળ કરોડ ખેડૂતો પર એકવીસ લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે છે. રાજસ્થાનમાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું લાખ ખેડૂતોએ એક પોઈન્ટ સુડતાલીસ લાખ કરોડથી પણ વધારે લોન લીધેલી છે. ખેડૂતોએ લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રના બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું નેવું નેવું લાખ નેવું કરોડ આઠસો ને પંચાણું કરોડ રૂપિયા છે, જેમાં ચોત્રીસ હજાર ખેડૂતો સમાવેશ થાય છે. જ્યારે વીસ પચીસ ઉદ્યોગપતિ આઠ લાખ કરોડ દેવા માફ ભાજપ સરકારે માફ કર્યા છે. ખેડૂતોને કેમ નહીં દેવું માફ થયું હોવું જોઈએ? ઘણી વખતે ખેડૂત દ્વારા કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફની માગણી કરવામાં આવી રહી છે. જ્યારે હવે જોવાનું અંગે રહ્યું છે કે આ વર્ષે પણ રાજ્યના ભાજપની સરકાર બની છે તો મોદી સરકાર ખેડૂતોનો સાથ આપશે, ખેડૂતોના દેવા માફ કરશે કે નહીં, જોવાનું બાકી રહ્યું છે. વધુ આગળ મહત્વના સમાચારની વાત કરીએ, ઓગણીસમાં હપ્તા માટે એકત્રીસ જાન્યુઆરી. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની નવી અપડેટ પ્રમાણે જો તમારે એકત્રીસ જાન્યુઆરી સુધી પોતાનું ઈ કેવાયસી નથી કરાવતા તો તમારું ખાતું નિષ્ફળ પણ કરી દેવામાં આવશે. ખેડૂતો વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકે છે તે માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ્ય પંચાયતનું મુખ્ય મથકે વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. આવી સ્થિતિમાં જે ખેડૂતોને હજુ સુધી નોંધ કરાવી નથી તેઓ સીએસસી અથવા ઈ મિત્રની મદદથી અરજી કરી શકે છે. ઓગણીસમા હપ્તા માટે મેળા માટે ખેડૂતોએ એકત્રીસ જાન્યુઆરી સુધી ઈ કેવાયસી કરવાનું રહેશે. જો તમે એકત્રીસ જાન્યુઆરી સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો શક્યતા હેઠળ સોળમા હપ્તા અટકી જશે. આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે ખેડૂતોને વીસ હજારની સહાય. ગાયો કે ભેંસોમાં આઈવીએફની ગર્ભધારણ માટે સરકાર પશુપાલકના રૂપિયા વીસ હજાર રૂપિયાની સહાય આપે છે. એનિમલ આઈવીએફ ફાઇનાન્સિયલ એક્સિસ્ટન્સ સાયન્સમેન તાજેતરમાં યોજના બહાર પાડેલી છે. પશુપાલકોને આર્થિક રીતે વધુ સમૃદ્ધ થાય તે માટે ગુજરાત સરકાર મહત્વનો નિર્ણય કર્યો છે. આઈવીએફની ગર્ભધારણ માટે ગુજરાત સરકાર દ્વારા પશુપાલકોને પ્રતિ ગર્ભાવસ્થા માટે વીસ હજાર રૂપિયાની સહાય આપશે. કઈ તારીખ સુધી ઓનલાઈન અરજી કરી શકશે? તો એ તો એકત્રીસ એક બે હજાર ચોવીસના થશે અને પદ્ધતિ દ્વારા પશુઓને ગર્ભધારણ કરવાની અંદાજિત ખર્ચ વીસ લાખ વીસ એકવીસ હજાર રૂપિયા જેટલો થાય છે. આ માટે ભારત સરકાર દ્વારા પાંચ હજાર, રાજ્ય સરકાર દ્વારા પાંચ હજાર રૂપિયા, સીએસસીએફ દ્વારા પાંચ હજાર રૂપિયા, જે જિલ્લા દૂધ સંઘ દ્વારા પાંચ હજાર રૂપિયા, કુલ કરીને વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે.
વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે પચાસ પચાસ રૂપિયામાં આધાર કાર્ડ. જો તમારે મોબાઈલ ફોન ખોવાઈ ગયો હોય તો કોઈ કારણસર નંબર નિષ્ક્રિય થઈ ગયો હોય તો તમારે આધાર નંબર અપડેટ કરવો પડશે. આધાર કાર્ડ સૌથી મહત્વનું વિભાગ સાચી હોવી જોઈએ તે મોબાઈલ નંબર, કારણ કે સાચો મોબાઈલ નંબર રાખવાથી તમે ઘરે બેઠા કોઈ પણ મુશ્કેલી વિના આધાર થયેલી ભૂલો સુધારી શકો છો. આવી સ્થિતિમાં જો તમારું આધાર જૂનો નંબર આપ્યો છે અથવા તમે નવો નંબર લીધો છે તો તરત જ તમારો નવો નંબર અપડેટ કરો. વેબસાઇટ પર જઈને ડેટામાં અપડેટ કરી શકો છો અથવા નજીકના આધાર કાર્ડમાં એનરોલમેન્ટ સેન્ટર પર જઈને તમારા આધાર અપડેટ કરવાની અથવા સુધારા માટે ભરેલા ફોર્મનું ભરવું પડશે. આ માટે તમારી પાસે પચાસ રૂપિયા લેવામાં આવશે. વધુ વાત કરીએ કે આજના khedut samachar. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન માવઠું થવાની આગાહી કરી છે, પરંતુ રશિયા માવઠામાં સમાચાર કડી શક્યતા છે. રબી માર્કેટિંગ સિઝનમાં બે હજાર પચીસ અને છવ્વીસમાં અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાનો ભાવમાં ઘઉંની ખરીદી કરશે, જેનો ટેકાનો ભાવ બે હજાર ચારસો પચીસ પ્રતિ ક્વિન્ટલે રાખ્યો છે. લઘુત્તમ ટેકાના ભાવમાં ઘઉંના વેચાણ કરવા ઈચ્છતા ખેડૂતો માટે ઓનલાઈન નોંધણી પ્રક્રિયા સમગ્ર રાજ્યમાં ગ્રામીણ કક્ષાએ વીસીઈ મારફતે એક જાન્યુઆરી બે હજાર પચીસથી શરૂ કરવામાં આવી છે. છેલ્લે વાત કરીએ કે આજના khedut samachar. આવનારા દિવસોમાં કપાસના ભાવમાં વધારો થવાની કોઈ શક્યતા જ નથી, જ્યારે ભાવમાં ઘટવાનું પણ જોખમ જણાતું નથી. જો કે આવનારા દિવસોમાં ત્રીસથી ચાલીસ ભાવ વધી શકે છે, પણ બસોથી ત્રણસો ઉછાળો આવે એવી શક્યતા નથી. ઊંચો ભાવ પંદરસો પંચાવન રૂપિયા પણ એવરેજ ભાવ ચૌદસો એંસીની સપાટીએ રહ્યો છે.
Yeah.